જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાણક્ય નીતિના 16મા અધ્યાયમાં આપનું સ્વાગત છે. આ બધા રહસ્યોથી બચો. સંસારમાંથી છૂટવા માટે જો શ્રીહરિના ચરણનું વિધિવત ધ્યાન ધરવામાં ન આવ્યું હોય અને સ્વર્ગના કમાડ ખોલવામાં કુશળ એવા ધર્મનું જો પાલન ન કર્યું હોય અને સુંદરીના માંસલ સ્તનનું સ્વપ્નમાં પણ આલિંગન કે મર્દન ન કર્યું હોય તો પછી આપણે માતાના યૌવનરૂપી વનને કાપી નાખનારા કુહાડા છીએ. સંસારમાં આવીને જીવન પડકારવાના બે માર્ગો છે, કાં તો શ્રીહરિનું ભજન કરવું અથવા તો સુંદરીનો ભોગ ભોગવવો. પણ જે પુરુષ ભગવાનનું ધ્યાન ધરે અને નબળી નારીના પુષ્ટ પયોધરોનું મર્દન કરે નહીં તેનું જીવન વ્યર્થ છે. સ્ત્રીઓનું રહસ્ય. સ્ત્રીઓને કદી એક જ પુરુષ પ્રત્યે પ્રેમ નથી હોતો, તો કોઈ બીજાની સાથે વાર્તાલાપ કરે છે, તો કોઈ અન્યની સાથે હાવભાવ પ્રગટ કરે છે, તો વળી હૃદયમાં કોઈ બીજાનું ચિંતન કરે છે. મોહનીય કર્મ. જે મૂઠ માણસથી ભ્રમણથી કે મોહથી એમ માને છે કે કોઈ સ્ત્રી મારા ગાંઠ પ્રેમમાં છે તો તેને વશમાં આવી જાય છે અને પાળેલા પક્ષીની જેમ નાચવા લાગે છે. આ બધા સનાતન સત્ય છે. એવો કોણ હોય છે જેને ધન પામીને અભિમાન ના થાય? એવો કોણ વિષયી હોય છે આપત્તિમાં ન મુકાય? આ જગતમાં કોનું મન સ્ત્રીઓથી ખંડિત ન થતું હોય? એવું કોણ છે જે રાજાને વહાલું હોય? એમ કોણ છે જે કાળની નજરે ન ચડે? અને એવા કયા યાચક હોય જેને ગૌરવ મળે? અને એવો કોણ હોય કે જે દુર્જનના ફાંસલામાં ફસાઈને ક્ષેમ કુશળ પોતાના માર્ગે જઈ શકે? સોનાનું હરણ અશક્ય છે. કોઈએ સોના હરણનું ક્યારેય સર્જન કર્યું હોય એવું સાંભળ્યું નથી કે જોયું નથી, તો પણ રઘુનંદન ભગવાન શ્રી રામચંદ્રને સોનાના હરણની તૃષ્ણા થઈ. તેથી એમ લાગે છે કે વિનાશકાળે બુદ્ધિ વિપરીત થઈ ગઈ હોય છે. મહાનતા ગુણથી આવે છે. ગુણોથી જ ઉત્તમ પ્રાપ્ત થાય છે. ઊંચા આસન પર બેસવાથી મહાન નથી બની શકાતું. શું મહેલના શિખર પર બેઠેલો કાગડો ક્યારેય ગરુડ બની શકે ખરો? બીજાના ચંદ્રને બધા નમે છે. સર્વ સ્થળોએ ગુણોની જ પૂજા થાય છે. માણસ પાસે પુષ્કળ સંપત્તિ હોય તેની પૂજા નથી થતી. જેવી રીતે નિષ્કલંક ચંદ્ર બીજાનો ચંદ્ર વેદનીય છે, તેવી જ રીતે પૂર્ણચંદ્ર વંદનીય નથી હોતો. સજ્જનો બહુ બોલતા નથી. બીજા લોકો જેના ગુણગાન કરે તે માણસ ગુણહીન હોય તો પણ ગુણવાન ગણાય છે. જ્યારે જે માણસ પોતે જ પોતાના ગુણોની વાત કરે તે ભલેને ઇન્દ્ર હોય તો પણ હલકો બની જાય છે. વિવેક વધુ શોભી ઉઠે છે. વિવેક મનુષ્ય પાસે જઈને ગુણો પણ સુંદર બની જતા હોય છે. સોનાની અંદર મઢેલું રત્ન અત્યંત સુંદર લાગે છે. મોતી સોનાની અપેક્ષા રાખે છે. ગુણો વડે સર્વ જ્ઞાનીના જેવો હોય છે. પણ માણસ જો એકલો અને આશ્રય વિનાનો હોય તો દુઃખી થાય છે. મોતી મહામૂલ્ય હોય તો પણ સોનાની અપેક્ષા રાખે છે.
શું એ ધન શું કામનું? અતિશય કલેશથી દાન પ્રાપ્ત થાય અથવા તો ધર્મના ઉલ્લંઘનથી જે પ્રાપ્ત થાય તે શત્રુના પગે ચડે અર્થે પ્રાપ્ત થાય તે ભલે મળે કે ન મળે. લક્ષ્મી ખરાબ નથી. લક્ષ્મી શું પ્રયોજન છે? લક્ષ્મી માત્ર કુળવધૂના જેવી હોય છે, પરંતુ જે વેશ્યાને બધા પંથિકો પણ ભોગવી શકે એવી સામાન્ય ન હોય. ત્રણ પ્રકારની તૃષ્ણાઓને જીતો. આ સંસારમાં બધા પ્રાણીઓ ધનની બાબતમાં, જીવનમાં, સ્ત્રીઓમાં અને ભોજનમાં વિષયમાં અતૃપ્ત રહીને ગયા હોય છે, એ જશે જ. દાન અને અભયદાન. સર્વ પ્રકારના દાન એ તે જ યજ્ઞો, હોમ, હવન અને પૂજાપાઠ વગેરે ક્રિયાઓ નાશ પામે છે, પરંતુ સુપાત્રોને દીધેલું દાન અને સર્વ પ્રાણીઓને આપેલ અભયદાન નાશ નથી પામતું. સામાન્ય માણસની શું વાત? ઘાસનું તલખણું હલકું છે, તણખલાની હલકું રૂ હોય છે અને રૂના કરતા પણ માંગણ વધુ હલકો છે. આવા યાચકને વાયુ એટલા માટે ઉડાવીને લઈ જતો નથી, એની પાસે પણ યાચના કરે છે. કોઈનું અપમાન ન કરવું. માનભંગ થઈને જીવવું એના કરતા તો મરી જવું વધુ સારું, કારણ કે જીવ ત્યારે તો ઘડીક દુઃખ થાય, પણ માનભંગમાં દિવસે દિવસે દુઃખ થયા કરે છે. સત્ય પણ પ્રિય લાગે તો જ બોલવું. પ્રિય લાગે તેવી વાણી બોલવાથી જ લોકોને પરમ આનંદ થાય છે. માટે આવા મધુર વચનો જ બોલવા જોઈએ. વચનોમાં દરિદ્રતા શું કામની? સંસાર વૃક્ષના બે ફળ. સંસારરૂપી ઝેરના ઝાડમાં અમૃતના જેવા મીઠા બે જ મધુર ફળો હોય છે. એક અત્યંત ગમી જાય તેવું સુભાષિત અને બીજું સજ્જનોનો સમાગમ. અભ્યાસ જ સાથે આવે છે. દરેક જન્મમાં દાન, અધ્યયન અને તપનો જ અભ્યાસ કરવામાં આવે છે. આવા અભ્યાસને પરિણામે જ વારંવાર તેનો અભ્યાસ થાય છે. ગરથ ગાંઠે ન વિદ્યા પાઠે. પુસ્તકોમાં સંગ્રહાયેલી વિદ્યા અને બીજાના હાથમાં રહેલું ધન જ્યારે ખરેખર એની જરૂર પડે ત્યારે ન તો એ વિદ્યા કામ આવે, ન તો એનું ધન. અહીં 16મો અધ્યાય પૂર્ણ થાય છે. જય શ્રી કૃષ્ણ.